મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. ભગવાન કૃષ્ણ સિવાય બીજા કોઈ તત્વને હું જાણતો નથી. મારી દ્રષ્ટિએ ભગવાન કૃષ્ણ જ પરમ તત્વ છે. કૃષ્ણ ભગવાને ગીતામાં પોતાના હોવાપણાની જે ઘોષણા કરી છે કે પર્વતોમાં હું મેરુ હિમાલય છું, અક્ષરોમાં હું ઓમકાર છું, સૌનું મૃત્યુ હું છું, સૌનો જન્મ હું છું. આ નિરહંકારી ઘોષણા પરમ તત્વ જ કરી શકે. બીજા કોઈ પણ પરમ તત્વે આવી અલૌકિક અને અદ્ભુત ઘોષણાઓ કરી નથી. આપ ગીતાને વાંચશો તો ખ્યાલ આવશે. ગીતા જેવો કલ્યાણકારી ગ્રંથ બીજો કોઈ નથી. આત્મતત્વને જાણવા માટે, જેને આપણે ભૂલી ગયા છીએ, ગીતા સિવાય બીજો કોઈ આરો ઓવારો નથી. બીજા અનેક માર્ગો અનેક પ્રબુદ્ધોએ સૂચવ્યા છે, પરંતુ અંતે તો હેમનું હેમ હોય એમ બધાએ આંગળી તો વર્તમાનની હાજર ક્ષણમાં ઉપસ્થિત રહેવાની જ કરી છે. મારી રચનાઓ થોડી ક્લિષ્ટ હોવાથી એવું સજેશન મળ્યું કે થોડી સ્પષ્ટતાઓ વચ્ચે વચ્ચે કરતા રહેવી.
એક રચના રજૂ કરું છું. તું કાંઈ ના કર ખાલી જો. તું કાંઈ ના કર ખાલી જો. હવે સમજાય તો સીધું જાય, તો શું કાંઈ કર્યા વગર તમે રહી શકો? કાંઈ ના કર અને ખાલી જો, એનો અર્થ એ થાય છે કે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર અને એમાં જે કર્તા ભાવ છે એ કર્તા ભાવને મૂકી દે, છોડી દે. જે ગીતામાં કહ્યું છે કે કર્મ ફળની આશા ના રાખવી, ફળાશક્તિ ના રાખવી અને કર્માશક્તિ ના રાખવી. તો તું કાંઈ ના કર ખાલી જો, ના મને વિચારે ખાલી જો. ના મને વિચારે, મને એટલે મન, ના મને વિચારે ખાલી જો. તું કાંઈ ના કર ખાલી જો, ના મને વિચારે ખાલી હો. તું કાંઈ ના કર ખાલી જો, ના મને વિચારે ખાલી હો. તો મન અને વિચાર મુક્ત તમે હો તો તમારામાં અકર્તા ભાવ આપોઆપ જ આવી જાય છે. આત્મા તરફ જવાની જે રસ્તો છે, રાહ છે, એમાં સૌથી મોટી અડચણ આપણું મન અને આપણી વિચારધારા છે. તો તું કાંઈ ના કર ખાલી જો, ના મને વિચારે ખાલી હો. તો જે તમે કરતા હો એને જોતા જાઓ અને કર્માશક્તિ અને ફલાશક્તિને મૂકી દો, એટલે વાત સમજાઈ ગઈ. સાવ સીધી સાદી ને સરળ જ છે.
આ અઘરું અદકા યત્ને, આ અઘરું અદકા યત્ને ચઢાણ સીધું તું ચાલી જો. તો આ હું વાત કરી દઉં એટલે થોડું એવું થઈ જાય છે. એવું કરવા માટે તમારે ખૂબ જ અદકા, અદકા એટલે તમારી શક્તિથી ઉપરવટના પ્રયત્નો, એ અઘરું છે, તો સીધા ચઢાણ ચડવાના છે. તો બીજી પંક્તિમાં વાત છે કે ખૂબ જ અઘરા અને અદકા યત્ને આ ટાઈપની ફળાશક્તિ વિનાની, કર્મ આસક્તિ વિનાની, કાંઈ ન કર્યા વગર બધું કરી શકાય છે. આ અઘરું અદકાયતને ચઢાણ સીધું તું ચાલી જો. આ અઘરું અદકાયતને ચઢાણ સીધું તું ચાલી જો. તું કાંઈ ના કર ખાલી જો, ના મને વિચારે ઠાલી હો. જાગરણમાં સાણપણે, જાગરણમાં સાણપણે. તો જાગવું તો જોઈએ, પણ સાથે સાથે એમાં સાણપણ હોવું જોઈએ. આમ જુગાર રમતા રમતા પણ આપણે આખી રાત જાગી શકીએ છીએ, પણ એ સાણપણ નથી. તો સાણપણ વાળું જાગરણ હોવું જોઈએ. તું ડાપણથી ઠાલી હો. તો સાણપણ અને ડાપણ સાથેનું જાગરણ છે એ ખરેખરું જાગવું છે. તું કાંઈ ના કર ખાલી જો, ના મને વિચારે ઠાલી હો.
આજ રોજ અબ ઘડીમાં, આજ રોજ અબ ઘડીમાં, તું તારી આજને જાલી જો. આજ રોજ અબ ઘડીમાં, તું આજને તારી જાલી જો. તો રોજે રોજનો પ્રયત્ન છે, આજે અત્યારે અહીંયા અબ ઘડીમાં હોવું એ જ ખરેખરું હોવું છે અને ત્યાં ન હોવું એ આપણું સ્વપ્ન, કલ્પના, એકરૂપતામાં ગુમ થઈ જવું, ખોવાઈ જવું, અલોપ થઈ જવું છે, જે આપણી સામાન્ય સ્થિતિ છે. અને એટલા માટે દિવસે પણ આપણે નીંદરમાં જ છીએ એવો અર્થ થઈ શકે. તું કાંઈ ના કર ખાલી જો, ના મને વિચારે ઠાલી હો. ક્ષણ જીવી ક્ષણ ભંગુર. તો ક્ષણે ક્ષણે જીવવા માટે તમારે ક્ષણ જીવી અને ક્ષણ ભંગુર રહેવાનું છે. ક્ષણ જીવી ક્ષણ ભંગુર, પ્યાલી શાશ્વતીની વાલી હો. ક્ષણ જીવી ક્ષણ ભંગુર, પ્યાલી શાશ્વતીની વાલી હો. તો ક્ષણ શાશ્વત છે, સમય શાશ્વત નથી. સમય કાળ છે, એટલે તો આપણે ભૂતકાળ, વર્તમાન કાળ અને ભવિષ્યકાળ કહીએ છીએ. ક્ષણમાં કાળ નથી અને એથી ક્ષણમાં હોવું એ અજ નિત્ય શાશ્વત પુરાતન હોવું છે. તું કાંઈ ના કર ખાલી જો, ના મને વિચારે ઠાલી હો. સમય જશે સમય જશે થંભી તારો, સમય જશે થંભી તારો, હાજર ક્ષણમાં મહાલી જો.
સમય જશે થંભી તારો, તો સમયનું અસ્તિત્વ જ જતું રહેશે. સમય સર સમય પર થઈ જશો. સમય જશે થંભી તારો, હાજર ક્ષણમાં મહાલી જો. તો એક વખત તત્ક્ષણમાં રૂડી રળિયાળી રળિયામણી અબઘડીમાં આવી જો, પછી તને ખ્યાલ આવે કે સમય પર ની અવસ્થા શું વસ્તુ છે, જેને અહમ બ્રહ્માસ્મિ તત્વમસી સર્વ ખલ્વિદમ બ્રહ્મ. અને આ શક્ય છે શંકરાચાર્યના, આદિ શંકરાચાર્યના નેતિ નેતિના આત્મષષ્ટકથી. મનોબુદ્ધૈ અહંકાર ચિત્તાનિ નાહમ ન ચ શ્રોત્ર જીહ્વે ન ચ ઘ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂમિ ન તેજો ન વાયુ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ન પુણ્યમ ન પાપમ ન સૌખ્યમ ન દુઃખમ ન મંત્રો ન તીર્થ ન વેદા ન યજ્ઞ અહમ ભોજનમ નૈવ ભોજમ ન ભોક્તા ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ન મે દ્વેષ રાગો ન મે લોભ મોહો મદો નૈવ મે નૈવ માત્સર્ય ભાવ ન ધર્મો ન કામો ન ચાર્થો ન મોક્ષ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ન મે મૃત્યુ શંકા ન મે જાતિ ભેદ પિતા નૈવ મે નૈવ માતા ન જન્મ ન બંધુર્ન મિત્ર ગુરુર્નૈવ શિષ્ય ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભુવ્યાર્પ સર્વત્ર સર્વેન્દ્રિયાણામ સદા મે સમત્વમ ન મુક્તિ ન બંધ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. આત્મષષ્ટકનું પઠન, મનન, મંથન પણ આ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમની અવસ્થામાં તમે સ્થાયી થઈ શકો છો. અને ગીતાના બીજા અધ્યાયના ઓગણીસ થી ત્રીસ શ્લોકો જે કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે, જ્યારે મમ મોહથી ઘેરાઈ જાય છે ત્યારે.